વડોદરા શહેરમાં ઉજવનાર ગણેશ મહોત્સવની વિવિધ મંડળો દ્વારા તૈયારી શરૂ કરી દેવામાં આવી ગઈ છે, ત્યારે વડોદરા શહેરના પ્રસિદ્ધ પ્રતાપ મડગાની પોળમાં આ વખતે ઓપરેશન સિંદૂર આધારિત ડેકોરેશન લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઉત્સવ પ્રિય નગરી વડોદરા શહેરમાં તમામ તહેવારો ઉલ્લાસભેર મનાવવામાં આવે છે, ત્યારે આગામી ગણેશ ઉત્સવની વિવિધ ગણેશ મંડળો દ્વારા પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી ગઈ છે. આજરોજ વડોદરા શહેરના પ્રસિદ્ધ પ્રતાપ મડઘાની પોળના શ્રી ગણેશની આગમન સવારી નીકળશે, ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મંડળ દ્વારા અદ્ભુત ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ વખતે પ્રતાપ મડઘાની પોળના શ્રીજી ડેકોરેશનના ઓપરેશન સિંદૂરની થીમ આધારિત ડેકોરેશન ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્યારે પ્રતાપ મરઘાની પોળના છેલ્લા પાંત્રીસ વર્ષ ઉપરાંતથી ગણેશજીની પ્રતિમા બનાવનાર મૂર્તિકારે આ અંગે વધુ માહિતી પૂરી પાડી હતી.
હું છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી પ્રતાપમરઘાની પોળના ગણપતિ બનાવું છું. એમાં નિરંજન અંબાલાલ ઠાકોર એમના પિતાજી હતા જય ઠાકોરના, ત્યાર તે સમયથી બનાવું છું. બીજું એ કે I salute really to P M P and Jay Thakor, કારણ એ લોકોએ જે આ સિંદૂર ઓપરેશનનું પ્રેઝન્ટેશન કર્યું છે એ દેશના માટે, દેશની સેનાને સલામ કરી છે. એના માટે હું આખી ટીમને સલામ કરું છું, જય ઠાકોર સહિત સર્વેને, કે આ ઓપરેશન સિંદૂર ઇન્વોલ્વ કરીને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા છે ભારતની જનતાને, ગુજરાતની, વડોદરાની જનતાને.
અ, કયા પ્રકારની હરીફાઈ પ્રતિમા બનાવે છે અને કેટલો સમય લાગ્યો?
આ એક છેલ્લા મહિનાથી આ કામ ચાલી રહ્યું છે. આમ તો બધું છ મહિનાથી ચાલતું હોય છે એની તૈયારીઓ હાથે, પરંતુ છેલ્લા મહિનાથી સતત એના પાછળ કામ ચાલી રહ્યું છે. અને આ વખતે આપ જુઓ છો કે ધાર્મિક રીતે શ્રેષ્ઠ ગણપતિ માના એક શ્રેષ્ઠ વિષ્ણુ ભગવાન સ્વરૂપે બિરાજમાન છે. એની ખાસિયત એ છે કે તે માનવ સ્વરૂપે ગરુડજી પધારેલા છે. આપણે જે હાથીનું જે પ્રસંગ છે, ગજ ગજ ગજમુખ ગજ, અરે સોરી, કટ કરવું પડશે યાર. આ જે તમે જોઈ રહ્યા છો આપણે ગણપતિનું સ્વરૂપ એ ખૂબ જ શ્રેષ્ઠમાંનું શ્રેષ્ઠ છે. આપણા પુરાણ, આપણા શાસ્ત્રો પ્રમાણે ગરુડજી માનવ સ્વરૂપે બિરાજમાન છે, સાથે સાથે વિષ્ણુ સ્વરૂપ સ્વરૂપે ગણપતિ દાદાનું આગમન છે. અને જે પ્રસંગ છે આપણો ગજ ગજેન્દ્ર મોક્ષનો, એ પ્રસંગ આખો પ્રેઝન્ટ થશે. અને સાથે સાથે ફરીથી સલામ કરું છું ભારતની જનતાને, સાથે સાથે હું પીએમપીને, હું પણ એક એનો મેમ્બર જ છું. અને એમાં અને આજે ઓપરેશન સિંદૂરનું જે પ્રેઝન્ટેશન કર્યું છે મને ખૂબ જ ગમ્યું છે અને વડોદરાની પ્રજાને, જનતાને, ભારતની દરેકને ગમશે.